Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આગામી VADODARA મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને VADODARA શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિની કોઓર્ડિનેશન કમિટીની બેઠક યોજાઈ. VADODARAના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં પૂર્વ મંત્રી તથા GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિના શહેર જિલ્લા પ્રભારી બિમલ શાહ હાજર રહ્યા હતા. બેઠકમાં આગામી ચૂંટણીની રણનીતિ, સંગઠનને મજબૂત બનાવવું તેમજ બુથ લેવલ સુધી કાર્ય વિસ્તૃત કરવાની ચર્ચા કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા તમામ બુથ પર સંગઠનાત્મક પ્રવૃત્તિઓ સક્રિય કરી ઘરે ઘરે પત્રિકા વિતરણ કરવાની યોજના પણ ઘડાઈ. બેઠકમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. બેઠક બાદ બિમલ શાહે જણાવ્યું કે કોંગ્રેસ જનતા સુધી પહોંચવા માટે તળિયાના સ્તરે સંગઠન મજબૂત બનાવશે.
જેથી કરીને કામગીરી બહુ સરળ રહેશે, સાચી થશે અને બહુ ઇઝીલી થશે.
એ દસ જણને આઠ આઠ બૂથ આપી દો.
રાખેલું હતું, જેથી કરીને આપણી આ કામગીરી સરળ અને વ્યવસ્થિત થાય. વિધાનસભાના હેડ રાખ્યા છે એકસો એકતાલીસ, એકસો રહેશે. એટલે વોર્ડ પ્રમુખ પ્રમાણે, કારણ કે મહાનગરપાલિકાનો ઢાંચો આપણો અહીંયા આગળ.
VADODARA કોર્પોરેશનની પોલિટિકલ એફર્ટ્સ કમિટીના બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. આજની આ મિટિંગ અમારી બેઝિકલી આ સરની જે પ્રોસેસ થઈ અને સરની પ્રોસેસની અંદર જે હવે વિધાનસભાઓની અંદર અને બૂથની અંદર જે ફોર્મ છ, ફોર્મ આઠ, ફોર્મ સાતની જે ભરાવાની પ્રક્રિયા ચાલી રહી છે, એમાં બીએલઓએ જે અત્યાર સુધી કામ કર્યું એ કામગીરીમાં અમારા બધા જ બીએલએ ટુની નિમણૂક થયા પછી એ લોકોએ સહકાર આપ્યો અને બીએલઓનું કામ પરફેક્ટ થયું. પણ બીએલઓનું કામ થયા પછી જે પ્રાઇમા ફેસી દેખાય છે તેમાં ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું છે અને આપ જોઈ શકો છો કે એમના બધા જ આગેવાનો ક્યાંક ને ક્યાંક બૂથમાં મેન ઓવરિંગ કરવા પ્રયત્ન કરી રહ્યા છે, મેન ઓવરિંગ કરવા પ્રયત્ન કરી રહ્યા છે. અમે અમારા બધા જ આગેવાનોને ખાસ વિનંતી કરીને અમે દરેક બૂથની અંદર જે લોકોના નામ બીજા વોર્ડમાં શિફ્ટ થયેલા છે, જે શિફ્ટેડ નામોને ફરીથી રીઇન્સ્ટેટ કરવાનો જે કોશિશ અને દબાણ થઈ રહ્યું છે, એ જે માહિતી અમારી પાસે આવી છે એના આધારે હું આપની પાસે સાથે કહું છું કે એના માટે અમે બધાને જ કીધું છે કે આવો કોઈ પણ પ્રયત્ન થતો હોય તો બીએલઓને પણ કહો અને તમારા માધ્યમ દ્વારા હું બીએલઓ શ્રીને કહું છું કે આવા કોઈ પણ દબાણમાં આવીને આવા કોઈ નામ નવા પાછા રીઇન્સ્ટેટ કરતા નહીં કે એનરોલ કરતા નહીં. સાથે સાથે અમારા તરફથી પણ જે લોકોના નામ બાકી રહી ગયા છે, દાખલા તરીકે કેટલીક જગ્યાએ અમે અમારા ધ્યાનમાં આવ્યું છે કે કેટલીક જગ્યાએ મતદારો જે કોંગ્રેસ તરફી મતદારો હતા એ લોકોની આખીની આખી યાદી નોંધવામાં નથી આવી, અથવા એ લોકોને મકાન તૂટી ગયા હોય તો શિફ્ટિંગ થઈને હવે એમનું નામ ક્યાં છે એ પણ કહેવામાં નથી આવ્યું. આ આ બધી જ વાતને લઈને આજે અમે લોકોએ સિન્સિયરલી બધા જ બીએલએ ટુના ઇન્ફોર્મેશન આપી છે કે ભાઈ એ દરેક બૂથમાં જાય. બૂથની યાદીઓ અમે બધાને આપી દીધી છે અને એ બૂથની યાદીમાં ચેક કરીને અઢાર તારીખ છેલ્લી છે અને નવી ચૌદ તારીખે મતદાર યાદી આવી એ પહેલાં આપણું એટલીસ્ટ કોઈ પણ મતદારને અન્યાય ના થાય. બીજી વસ્તુ સૌથી અગત્યની વાત એ છે કે જે લોકોના નામ બે મતદાર યાદીમાં છે એ લોકો ઉપર પણ કેસ થઈ શકે. અમે તમારા માધ્યમ દ્વારા એ મતદારોને વિનંતી કરીએ છીએ કે તમને કોઈ પણ કહે કે તમારું મતદાર યાદીમાં નામ લખાવડાવો, જો તમારું મતદાર યાદીમાં નામ કોઈ બીજી જગ્યાએ સોસાયટીમાં કે કોઈ બીજા ગામમાં હોય કે બીજા રાજ્યમાં હોય તો મહેરબાની કરીને ફરીથી તમારું નામ આ બૂથમાં કોઈ લખાવવા પ્રયત્ન કરતું હોય પણ ના આવે એના માટે ચોક્કસ પ્રયત્ન કરજો, નહીં તો તમારી પર ચોક્કસ કેસ પણ થશે અને એની સજાની પણ એમાં જોગવાઈ છે જ. એટલે એક વાત આ પણ છે. બીજું, આજે અમારી ખાસ અગત્યની મિટિંગ આગામી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના સંદર્ભની અંદર પ્રદેશ તરફથી નક્કી થયેલા કાર્યક્રમોને ઇમ્પ્લિમેન્ટ કરવા માટેની વાત છે અને એ કાર્યક્રમો દરેક વોર્ડ, દરેક ઘર સુધી લઈ જવાના જે કાર્યક્રમ, જે પત્રિકા અમારી બનેલી છે, પત્રિકા દર ઘર સુધી પહોંચે, અમારો કાર્યકર્તા દરેકના ઘર ઘર સુધી પહોંચે. અને હું એમ સમજુ છું કે આવતી મહાનગરપાલિકા એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપ સૌ જાણો છો કે અત્યાર સુધીમાં છેલ્લા પાંચ વર્ષમાં આ ભ્રષ્ટાચારનું મોટું સ્વરૂપ બની ગયું છે અને બધાને જ ખબર છે કે આ ચાલીસ ટકાની ગવર્મેન્ટ કે ચાલીસ ટકાની કોર્પોરેશન જે છે એના સંદર્ભની અંદર હું માનું છું.